નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉપર, જ્યાં આપણે ગુજરાતના તાજા હવામાન સમાચાર અને આજના વરસાદની દરેક ડિસ્ટ્રિક્ટની હવામાન અપડેટ પર સંપૂર્ણ માહિતી મેળવશું. આજે આપણે જાણીશું કે કયા વિસ્તારમાં ભારે વરસાદ થશે, કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ છે અને ખેડૂત મિત્રો માટે શું ખાસ જાણવું જરૂરી છે. તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. ચાલો શરૂ કરીએ વિડીયોને. સૌપ્રથમ આઈએમડી દ્વારા અપડેટ મેળવીએ તો ભારતીય હવામાન વિભાગ આઈએમડી દ્વારા આજના દિવસ માટે ગુજરાત રાજ્ય માટે ખૂબ જ અગત્યની આગાહી જાહેર કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં છૂટાછવાયા ભારે ઝાપટા પડવાની શક્યતા છે. મીડિયમથી હેવી વરસાદ માટે એલર્ટ આપવામાં આવ્યું છે. વિશિષ્ટ હવામાન સિસ્ટમ અંગે જ વાત કરીએ તો આગામી 24 કલાક દરમિયાન અરબી સમુદ્રમાં સક્રિય લો પ્રેશર સિસ્ટમને કારણે પવનની દિશા બદલાઈ છે અને હવે પશ્ચિમ દિશામાંથી ભેજભર્યું વાદળ ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વાતાવરણ ખૂબ જ ભીંજાઈ ગયું છે અને ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. હવે વાત કરીએ મહત્ત્વના જિલ્લાઓમાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે તો દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં ભારેથી ખૂબ ભારે વરસાદની સંભાવના છે. અહીં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર અને પંચમહાલમાં વરસાદ રહેશે, પણ ઝાપટા મધ્યમ દરજ્જાના રહેશે, જ્યાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠામાં આજે સામાન્ય વરસાદથી માંડીને હળવો વરસાદ પડવાની શક્યતા છે અને સૌરાષ્ટ્રમાં જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીમાં આજે ભારે ઝાપટા પડી શકે છે. ખાસ કરીને દ્વારકા અને પોરબંદર આસપાસના દરિયાકાંઠાના વિસ્તારોમાં વીજળી સાથે તોફાની વરસાદની શક્યતા છે. જ્યારે કચ્છના ભુજ, ગાંધીધામ, લખપત અને નખત્રાણામાં પણ આજે છૂટાછવાયા વરસાદ અને તોફાની પવનની શક્યતા છે. હવે ગુજરાતના મોટા શહેરો માટે ખાસ અપડેટ જોઈએ તો અમદાવાદ જિલ્લામાં આજે શહેરમાં ઓવરકાસ્ટ વાતાવરણ રહેવાની સંભાવના છે. બપોર પછી મધ્યમ ઝાપટા પડી શકે છે. કેટલીક જગ્યાએ ધોધમાર વરસાદ પણ થાય તેવી શક્યતા છે. સુરત જિલ્લાની વાત કરીએ તો આજે ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ, ખાસ કરીને બપોર પછી મોસમમાં ધમાકેદાર વરસાદ પડી શકે છે. નદીઓના પાણીમાં વધારો પણ થઈ શકે છે. જ્યારે રાજકોટની વાત કરીએ તો સૌરાષ્ટ્રનું હાટ રાજકોટ શહેરમાં આજે સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાની શક્યતા છે. સાંજ બાદ પવનની ગતિ વધે તેવી પણ શક્યતા છે. અને ભાવનગર શહેરમાં પણ આજે ઓવરકાસ્ટ વાતાવરણ સાથે વરસાદની શરૂઆત થયેલી છે. બપોર પછી પાણી ભરાવાની સ્થિતિ ઊભી થઈ શકે છે. જ્યારે વડોદરાની વાત કરીએ તો મધ્ય ગુજરાતના વડોદરામાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે, પણ વીજળીના કડાકા ભડાકા સાથે છૂટાછવાયા વરસાદ પણ પડશે. હવે ખેડૂત મિત્રો માટે ખાસ હવામાન માર્ગદર્શન આપવામાં આવ્યું છે. તો ખેડૂત મિત્રો, જો તમે ખેતીના કોઈ ખાસ કાર્ય માટે નીકળવાનું વિચારી રહ્યા હોય તો ખાસ ધ્યાન આપો. દક્ષિણ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં આજે વરસાદ ઘણો વધારે રહેશે, તેથી ખેતીની કામગીરી ટાળી દેવી સલાહ ભરેલી રહેશે. બિનજરૂરી ખેતી પ્રવૃત્તિઓ અટકાવી દેવી, ઝાડના નીચે વીજતારની નજીક રહેવાનું ટાળવું. હવે પવનની સ્થિતિ અને દરિયાકાંઠાના સૂચનો વિશે વાત કરીએ તો દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપ 40થી 60 કિમી પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. માછીમાર મિત્રો માટે ખાસ સૂચના આપવામાં આવી છે કે તેઓ આજના દિવસ દરમિયાન દરિયામાં જવાનું ટાળે. કોસ્ટલ ગાર્ડ દ્વારા પણ હાઈ એલર્ટ જાહેર કરાયું છે. હવે આગામી કલાકોની અપડેટ મેળવીએ તો આગામી 3 કલાક દરમિયાન સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને અમરેલી જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. સુરત, નવસારી અને વલસાડમાં ધોધમાર વરસાદ સાથે વીજળી પડે તેવી પણ શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં મધ્યમથી હળવો વરસાદ ચાલુ રહેશે અને અમદાવાદ અને ગાંધીનગરમાં પણ બપોર પછી વરસાદ વધે તેવી શક્યતા છે, જ્યારે રાજકોટ અને ભાવનગરમાં સાંજ પછી વરસાદની તીવ્રતા વધશે. હવે મિત્રો, અગાઉના 24 કલાકનો વરસાદનો અહેવાલ જોઈએ તો સુરત જિલ્લામાં સૌથી વધુ 110 મીમી વરસાદ નોંધાયો છે, જ્યારે ડાંગ જિલ્લામાં 95 મીમી વરસાદ સાથે ટોચનું સ્થાન છે. દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં પણ 80થી 90 મીમી વરસાદ નોંધાયો છે અને અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારમાં પણ સામાન્ય વરસાદ નોંધાયો છે. તો મિત્રો, આ હતા આજના હવામાન સમાચાર અને હવામાનની આગાહી. હવે દરરોજ હવામાનને લગતી આવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરીને તમારા મિત્રો સાથે પણ શેર જરૂરથી કરજો.